દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન KHATRI. દર્શક મિત્રો, વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના અલીપુરા વિસ્તારમાં આવેલ KHATRI વિદ્યાલય MDI પ્રાથમિક શાળામાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નેવું જાતની વિવિધ વાનગીઓનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓની અંદર વેપાર પ્રત્યે અનુભવ આવે જે અનુસંધાને બોડેલીની KHATRI વિદ્યાલય અને MDI પ્રાથમિક શાળામાં આ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. નેવું જાતની વિવિધ વાનગીઓ રાખવામાં આવી હતી. બોડેલી સહિત આસપાસના વિસ્તારના લોકોએ આ આનંદ મેળાની મોજ માણી હતી, જેમાં વિવિધ વાનગી બનાવવામાં આવી હતી. બોડેલીના અલીપુરા વિસ્તારમાં આવેલી KHATRI વિદ્યાલય MDI પ્રાથમિક પ્રાથમિક શાળામાં આ આનંદ મેળો યોજવામાં આવ્યો હતો. સાથે સાથે જ આ આનંદ મેળાની અંદર રમતગમતના સાધનો રાખવામાં આવ્યા હતા. જમ્પિંગ, મિકી માઉસ સહિતની વિવિધ રમતગમતના સાધનો રાખવામાં આવ્યા હતા. આ વિશાળ મેદાનની અંદર બોડેલી, ડભોઈ, પાવીજેતપુર સહિત આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ તેમજ શાળા પરિવાર તરફથી ખૂબ જ સારી સુવિધા રાખવામાં આવી હતી.
આજ રોજ જે બોડેલીની અંદર આપણે KHATRI વિદ્યાલયમાં જે આનંદ મેળો યોજાયો હતો એ બહુ સરસ હતો અને ગયા વર્ષ કરતાં આ વર્ષે સ્ટોલ પણ ઘણા વધારે લાગ્યા હતા ને આજુબાજુના જે વિસ્તારની જે પબ્લિક હતી તે મેળામાં આવી અને પ્રોત્સાહન આપી અને દરેક જે સ્ટોલ પર અલગ અલગ વાનગી જે બનાવી હતી તેનો સ્વાદ માણીને ખૂબ આનંદમાં આવ્યા અને પબ્લિક પણ બહુ પ્રોત્સાહનમાં આવી ગઈ. આ આનંદ મેળો એટલામાં કરવામાં આવ્યો હતો કે બાળકોને વેપાર પ્રત્યે વૃત્તિ વધે અને તે લોકો નવું નવું એમનું ડેવલપમેન્ટ કરે અને છોકરાઓને બી પ્રોત્સાહન મળે, એના હિસાબે આ કરવામાં આવ્યો હતો. અને અમારી એવી માન્ય ગણતરી છે કે દર વર્ષે આવું થવું જોઈએ અલ્હમ્દુલિલ્લાહ. તો બાળકોને શું છે કે નવી નવી વેરાયટી જોવા મળે અને વેપાર ધંધામાં એમનો વિકાસ બી થાય અને એ લોકોને એક વિષયની અંદર નવી નવી જાણકારી મળતી જાય. ને અહીંયા જે પબ્લિક બધી ભેગી થઈ હતી એમને ખૂબ આનંદ આવ્યો છે, ખૂબ ખૂબ એટલે ખૂબ આનંદ મળ્યો છે એમને. ને દરેક વેરાયટી સારી હતી, બહુ અમે પણ બધી વેરાયટી ખાધી, અમને પણ બધી મજા આવી ખાવામાં, એટલે બહુ સરસ હતું. આવું દર વર્ષે થવું જોઈએ, અમારી એ જ અપીલ છે બસ. મારું નામ હબીબભાઈ KHATRI છે. અમે બી અહીંયા નજીકમાં રહીએ છીએ બોડેલીમાં જ, અમન પાર્કના.
આજ રોજ તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ બોડેલીમાં આવેલ KHATRI વિદ્યાલય અને MDI શાળાના પટાંગણમાં ખૂબ વિશાળ મેદાનની અંદર એક આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નેવું સ્ટોલ લાગેલા. આ સ્ટોલમાં નેવું સ્ટોલ હતા, નેવું. અને આ સ્ટોલ આ જ શાળામાં ભણતા નાના નાના વિદ્યાર્થીઓ કે જેઓને ધંધાનો અનુભવ મળી રહે તે હેતુથી એ લોકોએ એમની ખુશીથી પોતાના સ્ટોલ લગાવેલા અને એમાં દરેક પ્રકારની અલગ અલગ વાનગીઓ હતી, જેની કિંમત રૂપિયા દસથી લઈને કે ત્રીસ સુધીની હતી. અને આ મેળામાં દરેકે ખૂબ મજા માણી. બે વર્ષથી લઈને કે એંસી વર્ષના માણસો સુધીને દરેકે ખૂબ મજા માણી અને ખૂબ મજા આવી. અને ફક્ત ગામના જ નહીં પણ બહાર ગામથી પણ ઘણા બધા માણસો આવેલા. અને આ મેળામાં બાળકોનું મંજુ મનોરંજન વધે એ હેતુથી તમે મારી ડાબી સાઈડ જમણી સાઈડે જોઈ શકો છો કે ભાઈ જમ્પિંગના સાધનો પણ આવેલા અને અત્યારે પણ બાળકો ખૂબ ઉત્સાહની સાથે એનો આનંદ લઈ રહ્યા છે. અને અત્યારે ખૂબ જ વિશાળ પબ્લિકની અંદર બધા જ ખૂબ મોજ મોજ માણી રહ્યા છે. અને એ બદલ શાળાના દરેક માણસ આભાર વ્યક્ત કરે છે કે ભાઈ શાળાએ આટલું સરસ આયોજન કર્યું છે. શાળા તરફથી પણ સહકાર મળે છે, શિક્ષકો તરફથી પણ, અને જે નાના નાના વિદ્યાર્થીઓ જેમને સ્ટોલ કરેલા છે તેઓને તેમના ઘરવાળા તરફથી પણ સંપૂર્ણ સહકાર મળે છે અને દરેકે ખૂબ આનંદ માણેલો છે. અને હું જાતે પણ ઘણા બધા સ્ટોલોમાં ફરી અને સ્વાદની વાનગીઓનો સ્વાદ માણ્યો. ખરેખર ખૂબ મજા આવી, ખૂબ મજાની આવી. અને હું છું મોહમ્મદ ઉમર મહેતા, બોડેલી.
KHATRI વિદ્યાલય સ્કૂલમાં મારા છોકરા ભણે છે અને અમે ચાયનો સ્ટોર રાખ્યું છે અને લોકોએ બહુ સહકાર આપ્યું છે અને ખજૂરી ચાય અમે બનાવીને તૈયાર કરી છે અને બધાએ તારીફ કરી છે. ખજૂરવાળી એકલી સ્પેશિયલ ખજૂરવાળી ચાય અને બહુ આનંદ મેળો ભરાયો છે અને બહુ સારું ભરાયો છે, બહુ સારું વેપાર થયો છે. અમારા છોકરા બહુ સારી રીતે અહીં કામ કર્યું છે. ધન્યવાદ.